પરંતુ છોટાઉદેપુર જિલ્લાના તમામ છોટાઉદેપુર જિલ્લાના નાગરિકો માટે અને છોટાઉદેપુર જિલ્લાની અંદર જેમણે બસ સુવિધા આપી એવા તમામ બસના ડેપોના તમામ કર્મચારીઓ માટે પણ એક આનંદનો દિવસ છે. મિત્રો, 4 કરોડ અને 60 લાખને ખર્ચે બનેલ આ વર્કશોપ છે, એના વર્કશોપની અંદર આખા જિલ્લાની તમામ જનતાને સુવિધા આપતી એવી બસોને અહીંયા કેવી રીતે સારી રીતે સગવડ અપાય એવું આધુનિક સુવિધાથી સજ્જ આ વર્કશોપ બન્યું છે. ત્યારે આજના તબક્કે હું ગુજરાત સરકારના માન્ય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને સાથે સાથે આ વિભાગના માન્ય મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબનો હૃદયથી આભાર માનું છું. અને સાથે સાથે આ વર્કશોપ માટે જેમણે રજૂઆત કરી કે આ વિભાગની અંદર આ વડોદરાને અહીંયા બોડેલી ડેપોની કોઈ બસ બગડી હોય અને એને વડોદરા જવા માટે અહીંયાથી 70 કિલોમીટર જવું પડે, સાથે છોટાઉદેપુરના ડેપોની કોઈ બસ બગડી હોય ને એ ફેરકુવા બગડી હોય ત્યારે 150 કિલોમીટર જવું પડે, એ ના જવું પડે એના માટે અહીંયા વર્કશોપનું જે આયોજન કરવામાં આવ્યું અને વર્કશોપ બન્યો અને એ વર્કશોપને અહીં બનાવવા માટે સરકારશ્રીમાં વારંવાર રજૂઆત કરતા આદરણીય ધારાસભ્ય શ્રી અભયસિંહભાઈ તડવી, આદરણીય રાજેન્દ્રસિંહ રાઠવા, જિલ્લા પંચાયતના સૌ આગેવાનો અને પ્રમુખશ્રી સૌનો આભાર માનું છું અને ગુજરાત સરકારનો પણ તબક્કાવાર આભાર માનું છું કે આપે પણ જ્યાં વડોદરાની અંદર કાચનો બસ ડેપો બનાવવામાં આવ્યો એવો જ અહીંયા હવે બોડેલીની અંદર પણ બને એવી સરકારમાં આપના માધ્યમથી પણ રજૂઆત થાય અને સરકારને પણ વિનંતી કરું છું કે અમારા આદિવાસી વિસ્તારની અંદર પણ એવો સુવિધાથી સજ્જ ડેપો બને એના માટે માન્ય ધારાસભ્યશ્રીએ તો ખૂબ બધું કીધું, કહેવાનું કંઈ બાકી રાખ્યું નથી, પણ સરકારને વિનંતી કરીએ કે અમારા છોટાઉદેપુર જિલ્લાના નાગરિકોને પણ હવે આમ તો સરકારશ્રી ખૂબ ચિંતા કરી રહી, હવે સરકારશ્રી અહીંયાથી જે લોકોને પ્રવાસ અર્થે, દર્શનાર્થ અર્થે સોમનાથ જવું હોય કે દ્વારકા જવું હોય કે અંબાજી જવું હોય ત્યારે સ્લીપર કોચ જેવી આ આધુનિક સુવિધાથી સજ્જ એવી બસોનો પણ રૂટ ચાલુ કર્યો છે, ત્યારે એમનો પણ આભાર માનું છું.
અદ્યતન હવે જે BS6 technology આવશે, નવા વાહનો આવશે, એ માટેના મરામત કરવા માટેનું અદ્યતન વર્કશોપ આજે જે લોકાર્પણ થઈ રહ્યું છે તેમાં
આજ રોજ બોડેલી મુકામ ખાતે બોડેલી તાલુકાની જનતા માટેનું જે વાહન વ્યવહાર જે એસટી દ્વારા ચલાવવામાં આવે છે એના વાહનોના સમારકામ માટેનું સરકાર દ્વારા 4 કરોડ અને 60 લાખના ખર્ચે નવું અદ્યતન વર્કશોપ, જેથી સારી રીતે વાહનો મેન્ટેન થઈ શકે અને પબ્લિકને કોઈ એનાથી બ્રેકડાઉન પડી અને કે હેરાનગતિ ન પામે. અને જેમ જેમ સમય બદલતો જાય, જેમ જેમ માણસો બદલાતા જાય, એ પ્રમાણે સરકાર દ્વારા કોર્પોરેશનના અમારા 4 કરોડ અને 60 લાખ ફાળવી અને આજે બોડેલી મુકામ ખાતે વર્કશોપનું કાર્યરત કરેલ છે.
હવે શું સુવિધાઓ વધારાની, હવે આધુનિક જે બનાવવામાં આવ્યું, શું સુવિધાઓ વધારાની છે?
વર્કશોપ ખાતેના જે નવા નવા અત્યારે જે ટેકનોલોજી પ્રમાણેના જે વાહનો છે BS6, કે જેના સ્કેનર્સ, ટૂલ્સ, પછી એના માટેની જે જોતી જોઈએ તેવી સગવડો માટેના જે રૂમ્સ, કે જે વસ્તુઓ નોર્મલ જે અત્યારે હાલમાં સ્કેનિંગ કરીને જે પ્રમાણે ચાલતી હોય જે સિસ્ટમ છે, એ સિસ્ટમના અનુરૂપ હવેના જે પ્રદૂષણ રહિત જે વાહનો ચલાવવાના છે એના માટેની આ પ્રમાણેની આવી સગવડતા જોઈએ, તેને અનુલક્ષીને આ વર્કશોપ બનાવવામાં આવે છે.
આજે છોટાઉદેપુર જિલ્લાની અંદર એસટી બસ માટેનું એક નવીન વર્કશોપ 4.60, 4 કરોડ 60 લાખના ખર્ચે બનાવવામાં આવ્યું અને એ સરસ મજાનું ભવન બન્યું. ત્યારે હું આજના તબક્કે ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આ વિભાગના વાહન વ્યવહાર વિભાગના માન્ય મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ ભવનના લોકાર્પણ પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત જિલ્લા પંચાયતના સન્માનિત પ્રમુખ આદરણીય મલકાબેન પટેલ, સંખેડા મત વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય કેશુભાઈ તડવી, છોટાઉદેપુર વિધાનસભા મત વિસ્તારના સન્માનિત ધારાસભ્ય આદરણીય રાજેન્દ્રસિંહ રાઠવા અને જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ આદરણીય ઉમેશભાઈ રાઠવા ઉપસ્થિત રહી આ ભવનનું લોકાર્પણ કરવામાં આવ્યું. અને આજથી આ અહીંયા જે કંઈક સગવડો મળવાની છે, આધુનિક સગવડો, એનો સારો ઉપયોગ થાય અને એમાંય પ્રજા સહકાર આપે એવી શુભેચ્છા. વંદે માતરમ, ભારત માતા.
લોકોની માંગ છે કે ડભોઈ કરજણની કામગીરી પૂર્ણ થવા આવી છે.
ડભોઈથી કરજણની જે રેલ માર્ગની કામગીરી પૂર્ણ થયેલ છે, એના માટે માન્ય રેલ મંત્રી શ્રી અશ્વિની વૈષ્ણવ સાહેબને હું રૂબરૂ મળી અને રજૂઆત કરી અને એના માટે પણ ડીજીને સૂચના આપવામાં આવી છે. ટૂંકા સમયમાં પણ એ રેલ સેવા શરૂ થશે.